Kevin E-Class YouTube ચેનલમાં આ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ સાતમાં આપણી નવીન project pravruti book જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર અગિયાર જાગૃતિ સૂત્રો, જે વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં તેનું સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર અગિયાર છે જાગૃતિ સૂત્રો. આ પ્રવૃત્તિમાં મિત્રો આપણે કેવી રીતે પ્રવૃત્તિ કરવાની છે તેની ટૂંકમાં સમજ મેળવીએ. મિત્રો, તમે વર્તમાનપત્રો, ટીવી કે મોબાઈલમાં વિવિધ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો વાંચ્યા હશે. તમે તમારા ગામની દિવાલો, બજારમાં કે અન્ય જગ્યાઓએ ભીંત પર ચિત્રો અને સૂત્રો લખેલા જોયા હશે. મેલેરિયા, પોલિયો કે કોરોના જેવા રોગ કે મહામારીથી બચવાના ઉપાયો કે અન્ય સાવચેતીની બાબતો ભીંત સૂત્રોમાં લખાણ જોવા મળે છે. તમારે અહીં આપેલા ક્ષેત્રો પર વિવિધ સૂત્રોનું સંકલન કરવાનું છે. આ સૂત્રોમાં મુખ્ય કોઈપણ પ્રકારની જાગૃતિ લાવવાનો ભાવ હોવો જોઈએ. જેમ કે મેલેરિયાથી બચવા ભરાયેલા પાણીનો નિકાલ કરીએ. અહીં આપેલ સૂત્ર માટેના વિષયો સિવાય પણ આપની પાસે અન્ય કોઈ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો હોય તો પણ લખશો. અહીં દરેક સૂત્રલેખન માટે મિત્રો એક એક જગ્યા આપેલી છે. જો તમારી પાસે જે તે ક્ષેત્રમાં એકથી વધુ સૂત્ર હોય તો તેને અલગથી નોંધપોથીમાં પણ તમે લખી શકો છો. મિત્રો, સૌપ્રથમ પહેલું સૂત્ર આપણે લખવાનું છે કે શાળા સ્વચ્છતા માટેનું. તો મિત્રો આપણે લખી શકીએ સ્વચ્છતા ત્યાં પ્રભુતા. બીજું છે રોગથી બચવા માટેનું સૂત્ર, ચોખ્ખું પાણી જે પીએ તે રહે સર્વદા નિરોગી. ત્રીજું શિક્ષણ માટેનું સૂત્ર, જ્ઞાનનો દીવો પ્રગટાવો, શિક્ષણ દ્વારા ભવિષ્ય સજાવો. ત્રીજું રસ્તા પર કાળજી રાખવા માટેનું સૂત્ર, રસ્તા પર કાળજી રાખો, જીવનને સુરક્ષિત બનાવો. ચોથું જાહેર સ્થળોમાં શું ન કરવું તે માટેનું સૂત્ર, ધૂમ્રપાન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. નેક્સ્ટ, ઘરમાં રાખવાની કાળજી માટેનું સૂત્ર, સફાઈ અને વ્યવસ્થા સુખી પરિવારની વ્યાખ્યા. હવે આપણે આગળ જોઈશું વીજળી બચાવવાનું સૂત્ર, સૌને સમજાવીએ, વ્યર્થ વીજળી બચાવીએ. પછી પાણી બચાવવાનું સૂત્ર, પાણી બચાવો, પાણી તમને બચાવશે. અન્ય સૂત્રની વાત કરીએ તો વૃક્ષો વાવો, વરસાદ લાવો. લોકતંત્રનું ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા. દર્દીની દવા છે મોટી ઘરમાં રાખો એક કચરા પેટી. ગંદુ કામ ગંદુ ગામ રોગનું ધામ. કન્યા કેળવણી સમાજની સાચી કેળવણી. ગામની આબરૂ ઘરે ઘરે જાજરૂ.
હવે એના પછી કોઈ એક સૂત્ર સાથે ભીંત ચિત્ર તૈયાર કરવાનું છે. મિત્રો, આપણે અહીંયા સેવ વોટર સેવ લાઈફ તેના માટેનું એક ભીંત ચિત્ર ચોંટાડેલું છે. તમે પણ આવી રીતે દોરી શકો છો. તો આ હતું વિદ્યાર્થી મિત્રો તમારું પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર જાગૃતિ સૂત્રોનું સંપૂર્ણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.